વલસાડમાં શાળાએથી વિદ્યાર્થીઓને ઘરે લઈ જતી વેન ગટરમાં ઉતરી જતા બાળકોનો બચાવ. સ્કૂલ વેન ચાલક દારૂના નશામાં હોવાનું ચર્ચામાં. ટ્રાફિક પોલીસ, સ્થાનિકોએ બાળકોને બહાર કાઢ્યા. વલસાડમાં સ્કૂલથી બાળકોને ઘરે લઈ જતી વેન રસ્તાની બાજુમાં આવેલ ગટરમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. વલસાડમાં વાલીઓ માત્ર લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વલસાડમાં વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વલસાડ શહેરમાં શાળાએથી ઘરે બાળકોને લઈ જતી વેન રસ્તાની બાજુમાં આવેલ ગટરમાં ઉતરી જતા લોકો દોડી આવ્યા હતા અને ટ્રાફિક પોલીસ અને સ્થાનિકોએ સ્કૂલ વેનને બહાર કાઢવામાં આવી હતી. સ્કૂલ વેન ચાલક દારૂના નશામાં હોવાનું ચર્ચામાં રહ્યું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં રાહત અનુભવી હતી, જે બાદ બાળકોને પોલીસે બીજા વાહનમાં વ્યવસ્થા કરી ઘરે મોકલ્યા હતા. સ્કૂલ વેન ચાલકની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.